નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. ઉપલેટામાં એક સરસ મજાની સંસ્થા અને એની કામગીરી બહુ નેત્ર દીપક રહી છે ને હમણાં એમણે એક મિશન અભિમન્યુ નામનું કામ શરૂ કર્યું છે. મિશન અભિમન્યુ એટલે કે તમે તમારી પરીક્ષાઓ, શાળા હોય, કોલેજ હોય, એની પરીક્ષાઓ પૂરી થાય પછી તમારી જે ગાઈડ ને શ્યોર સજેશન ને એવા બધા પુસ્તકો મોટા ભાગે લોકો પસ્તીમાં વેચી દેતા હોય છે. પણ આ મિશન અભિમન્યુ અભિયાન હેઠળ લોકોને અપીલ કરવામાં આવી છે કે તમે આવા પુસ્તકો અમને આપી જાઓ તો અમે બીજા ગરીબ બાળકોને આપી શકીએ ને એને શિક્ષણમાં એ મદદરૂપ થઈ શકે. આવું સરસ મજાનું અભિયાન ઉપલેટામાં શરૂ થયું છે અને એના કલેક્શન સેન્ટર પણ ગોઠવવામાં આવ્યા છે. હરિભાઈ સુવા અને કિરણભાઈ ગજેરાને એવી આખી એમની ટીમ છે. આ સિવાયની પણ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ આ ગ્રુપ દ્વારા થાય છે. એના વિશે આજે વાત કરવી છે ને વાત કરવા આપણી સાથે હરિભાઈ સુવા જોડાયા છે. હરિભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
આભાર સાહેબ, આભાર.
જી જી. પહેલા તો હરિભાઈ એ કહો કે મિશન અભિમન્યુ શું છે, ક્યારથી એની શરૂઆત થઈ, ટીમ તમારી કઈ રીતે બની, પહેલા એની વાત કરીએ. જી.
મિશન અભિમન્યુ શરૂઆત કોરોના કાળમાં થઈ.
હાજી.
કોરોના કાળમાં જ્યારે દેશમાં લોકડાઉન હતું અને આ લોકડાઉન વખતે મનમાં સતત એવો વિચાર આવતો હતો કે અમેરિકા, જર્મની, ઇટલી જેવા દેશોની હાલત આટલી ખરાબ થઈ છે, તો મારા દેશનું તો આમાં શું આવશે?
હાજી.
આપણી પાસે એટલી મેડિકલ ઇક્વિપમેન્ટ પણ છે નહીં.
બરાબર.
એટલે મેં પેલા 14 દિવસના લોકડાઉનમાં મારું બોડી છે ને વેક્સિનના ટ્રાયલ માટે ડોનેટ કરી દીધું. ડેપ્યુટી કલેક્ટર અહીંયા મિયાણી સાહેબ હતા ધોરાજી.
બરાબર.
વેક્સિન ઝડપથી આવે અને લોકોને વેક્સિન અપાઈ જાય તો દેશ બચી જાય, એના માટે આ એક બીજ રોપાયું હતું મિશન અભિમન્યુનું.
જી. ક્યા બાત હૈ, વાહ.
પછી જ્યારે કોરોનાની આફત આવી, બીજો રાઉન્ડ, અને લોકો પોતાના સ્વજનોને બહાર મૂકી દેતા હતા, અડતા નતા કે એનો અગ્નિ સંસ્કાર નતા કરતા, ત્યારે મેં એક શરૂઆત કરી કે ભાઈ, એક Facebook માં પોસ્ટ મૂકી કે તમારા સ્વજન કોઈ હોય તો અમે એની અંતિમ વિધિ કરી આપશું.
વાહ.
એટલે આ શરૂઆત થઈ અને ઘરે ઘરેથી બોડી લેવાનું શરૂ કર્યું.
જી જી.
24 કલાક સ્મશાનમાં જતા, એટલે થાક લાગતો હતો એકલા માણસ તરીકે.
ઓ ઓ.
એટલે Facebook માં એક પોસ્ટ મૂકી કે ભાઈ, મારે ગામમાં નીડર, મૃત્યુનો ભય ના હોય એવા 20-25 યુવાનોની જરૂર છે.
વાહ.
એટલે તરત જ ફોન આવવા લાગ્યા અને 28 છોકરા તૈયાર થયા.
ક્યા બાત, વાહ.
અને સ્મશાનમાં 24 કલાક સેવા આપતા હતા બધા. અને જે કોઈ ગામમાંથી કે આજુબાજુમાંથી કોરોના કોવિડ સેન્ટરમાંથી ફોન આવે કે ભાઈ આવી બોડી ડેડ બોડી છે, તો એને અમે તરત લઈ આવી, રાત્રે 2 વાગે, 3 વાગે, 4 વાગે, ગમે ત્યારે ફોન આવે તો આવી ડેડ બોડી લઈ અને એનો અગ્નિ સંસ્કાર કરતા હતા.
જી,
અને એની સાથે એકાદ માણસ હોય કદાચ, અથવા કોઈ બિનવારસુ બોડી હોય તો આનો અગ્નિ સંસ્કાર કરતા. અને પછી એવું શરૂ કર્યું હતું કે કોઈ પરિવાર ડરતો હોય કોરોનાથી કે પોતાને થઈ જશે અને પોતાનું સ્વજનને હોસ્પિટલે લઈ ન જઈ શકતા હોય, તો અમારી ટીમ ગાડીમાં લઈ જાય, એનો રિપોર્ટ કરાવે અને પાછા એને ઘરે છોડી દેતા હતા. એટલે સેવા આપી હતી.
ક્યા બાત હૈ, વાહ.
અને 2 મહિના સુધી સ્મશાનમાં રહી અને અંદાજે 750 લોકોના અગ્નિ સંસ્કાર કર્યા હતા.
ઓહો હો, ક્યા બાત, વાહ,
પછી બધાની એક એક જે ફૂલ હોય, આપણે હાડકા કહીને એના ફૂલ, એ બધાના એક એક લઈ ગંગાજીમાં પોલ્યુશન પણ ના થાય એટલે માત્ર નાની નાની લઈ વિધિવત આ લોકોનો ગંગામાં પ્રવાહિત કર્યા બધાના.
ક્યા બાત, વાહ, બહુ સરસ. અને એ દરમિયાન તમારી ટીમમાંથી કોઈને કોરોના થયો એવું બન્યું હતું?
સાહેબ એક પણ ને નહીં, નથી માસ્ક પહેર્યું, નથી માસ્ક પહેર્યું, નથી કાંઈ, એવા ને એવાના પરિવારને પણ કોઈને મુશ્કેલી નથી આવી.
ક્યા વાત, વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. તો પછી કોરોના કાળ પૂરો થયો પછી સેવાકીય પ્રવૃત્તિઓ કઈ રીતે આગળ વધી?
અમે એક નક્કી કર્યું હતું કે ભાઈ જેવું સ્મશાનનું કાર્ય પૂરું થાય એટલે ટીમને વિખેરી નાખીએ આપણે, અને બધા પોતપોતાના, અને બધા જ સામાન્ય માણસો હતા આમાં, કોઈ બહુ અતિ રૂપિયા વાળા કે કોઈ મોટા નેતા કે એવા કોઈ હોદ્દાદારો કે સામાન્ય માણસો હતા બધા, અને પોતાનું કામ કરતા હોય.
જી, બરાબર
એટલે પછી એવું નક્કી કર્યું કે ભાઈ હવે આ ગ્રુપ વિખેરી અને પોતપોતાના કામમાં ફરી લાગી જાય.
બરાબર.
તો એક સજેશન એવું આવ્યું કે ભાઈ આવી ટીમ ફરી ભેગી નહીં થાય,
હમ,
આ ઉપલેટા ગામ માટે આ લાભકારક છે, તો આ ટીમને તમે કન્ટિન્યુ કરી અને કાંઈક ને કાંઈક આવા સેવાકીય કાર્યો કરો.
બરાબર.
એટલે અમે પેલું કામ એવું કર્યું કે ભાઈ ઉપલેટાને ગ્રીન બનાવવા માટે જે હાઈવે છે બધા આવનારા, એ બધામાં વૃક્ષારોપણ કરીએ, અને વૃક્ષારોપણ કરી અને 3 વર્ષ સુધી પાણી પાયું અને વૃક્ષો મોટા કર્યા.
જી, વાહ, કેટલા વૃક્ષો વાવ્યા હશે?
354 આસપાસ.
જી જી જી, બરાબર.
સમજો ને કે 320 જેવા થઈ ગયા, અને ક્યાંક પછી પાણીની પાઇપલાઈનો નખાતી હોય બીજું ત્રીજું નીકળી ગયા હોય એવા અલગ થોડા, પણ મોટા બધા વૃક્ષોને.
જી જી, બહુ સરસ, બહુ સરસ. જી,
અને આ દરમિયાન થોડો ટાઈમ થયો તો જેમ માણસો ઉપર આફત આવી હતી એવી ગાય ઉપર આવી.
હા, લંબી, હા,
લંપી.
તો લંપી આપણે ઓફર કરી કે Facebook ઉપર કે ભાઈ ખરેખર જે યુવાનોને નેતાગીરી કરવી છે, આગળ વધવું છે, સમાજમાં સેવાકીય કાર્યો કરવા છે, આવા છોકરાઓ આ ઉપાડી લ્યો. પણ કોઈ કાંઈ કોઈ કર્યું નહીં.
જી જી.
અમારો વિષય નતો, ગાયને આપણે ખબર નથી આપણે ભાઈ આવું આમાં શું કરી શકાય. પછી ભગવાનને સાક્ષી રાખી અને એક જગ્યા ગોતીને ગામમાંથી બધી ગાયો ભેગી કરીને ભેગી કરવાનું શરૂ કર્યું.
જી.
અને શરૂ કરવાનું એક કારણ હતું કે ગામમાંથી એક ફોન આવ્યો કે ભાઈ પોરબંદર રોડ છે ઉપલેટામાં, આ પોરબંદર રોડ ઉપર એક ખૂટિયાને કૂતરાઓ અડધો ખાઈ ગયા છે અને અડધો પડ્યો છે.
હાજી. ઓ.
એટલે આવી હાલત થઈને પછી રહેવાનું નહીં, એટલે નક્કી કર્યું કે ભાઈ કમસે કમ આ ગાયોનું મોત સુધરી જાય, ભલે આપણે એને કદાચ નવું જીવન ના આપી શકીએ તો એને એનું મોત સુધરી જાય, એના માટે એક જગ્યાએ ભેગું કરવાનું શરૂ કર્યું.
જી.
અને ગામના 4 યુવા ડોક્ટરોએ અમને ઓફર કરી કે ભાઈ અમે 24 કલાક તમારી ભેગા અને સેવા કરશું.
બરાબર. વાહ.
એટલે એ ડોક્ટરોની મદદથી ઘણી બધી ગાયોને બચાવી લેવાય. અને અમે ફંડ રોકડ સ્વીકારતા નતા. કોઈને ફંડ દેવું હોય તો જ્યાંથી મકાઈ આવતી હતી એ જગ્યાએ જમા કરાવી આવે. અને એક મેડિકલ નક્કી કરેલું હતું, એ મેડિકલમાં જો પૈસા ખૂટી ગયા હોય તો જ પૈસા લેવાનું કીધું હતું એને. અને જ્યાંથી મકાઈ આવતી હતી એને કીધું હતું કે મકાઈના 10 દિવસની મકાઈ જો હોય તો પૈસા નહીં લેવાના, એને કહેવાનું 10 દિવસ પછી આવજો.
વાહ.
એટલે ફંડ કોઈ ભેગું નતું કર્યું. અને એવી ઓફરો પણ અમને આવી કે ભાઈ કોરો ચેક આપી દે અને બધો ખર્ચ હું દઈશ, પણ આપણે એવા પૈસા પણ લીધા નથી, અમે ફંડ લેતા નથી.
બરાબર બરાબર, બહુ સરસ. અને બાળકો માટે ઘણી બધી તમે પ્રવૃત્તિઓ કરો છો.
હા, હું પોતે સરકારી શાળામાં શિક્ષક છું સાહેબ.
અરે વાહ, ત્યાં ઉપલેટામાં જ કે આજુબાજુ ગામમાં છો?
ઉપરમાં.
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ, બહુ સરસ.
એટલે અમારો એક પ્રોગ્રામ ચાલે છે મોબાઈલ થી મેદાન સુધી.
અરે વાહ, ક્યાં બાત હે.
એમાં દર વર્ષે અંડર 16 ભગતસિંહ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડી છે.
વાહ.
અને બાળકો પાસેથી એક પણ રૂપિયો લીધા વગર. અને એ ટુર્નામેન્ટ પણ કાયદેસરની ટુર્નામેન્ટ, જે મોટી ટુર્નામેન્ટો રમાતી હોય ને એવી રીતે રમાડી, એટલે એને મજા આવે બાળકોને.
જી જી જી.
પછી આખો દિવસ કે 2 દિવસ ટુર્નામેન્ટ હાલે ત્યાં સુધી મોબાઈલ થી દૂર રહીએ, આપણો એક પ્રયાસ છે.
જી જી, બહુ સરસ, બહુ સરસ. મોટી વાત છે, કારણ કે આ મોબાઈલનું વળગણ એવું હવે ત્રાસદાયી બન્યું છે કે એમાંથી આ બહાર કાઢવાનો બહુ સારો સરળ ઉપાય છે. જી.
હા, એને રમતો રમશે ને તો એને મોબાઈલ યાદ નહીં આવે.
સાચી વાત છે, હા.
પછી સાહેબ અમે અત્યારે હવેના બાળકો કેવા છે કે માની લો કોઈ ડોક્ટર છે, કોઈ શિક્ષક છે, કે એના બાળકો વાડી રસ્તો કે અંધારું કે આવું જોયું જ નથી. પછી અમે એક નક્કી કર્યું હતું કે રાત્રિના 12 વાગે અમાસના દિવસે 8 કિલોમીટર ખેતરાવ જે ગારી હોય ને આપણે કેડીઓ, એમાં ટોર્ચ વગર આવા છોકરા 25-50 અમે ભેગા કરીએ, એને બધા આવા અંધારા રસ્તા લઈ જાય અને વચ્ચે એક વાડી આવે અહીંયા જમાડી દે અને પાછા એના મમ્મી પપ્પાને સોંપી દે.
જી જી.
એટલે અંધારાની ટૂંકમાં એને બીક નીકળે અને સાહસી બને.
વાહ વાહ વાહ, બહુ આ સારો વિચાર છે, બરાબર છે. અને આ મિશન જે અભિમન્યુ છે એ શું છે એની વાત કરો. આ બહુ નોવેલ અભિયાન છે. જી.
નામ છે ને અભિમન્યુ એટલા માટે છે કે કોરોના કાળમાં યુદ્ધ હતું એક. આ યુદ્ધમાં અભિમન્યુની જેમ કૂદી પડવાનું હતું, તમે જીવતા પાછા ના પણ આવો.
બરાબર. હા, સાચી વાત.
તૈયારી સાથે અમે એમાં ગયા હતા, એટલા માટે અમને ખબર, એટલે નામ આનું મિશન અભિમન્યુ હતું.
બરાબર.
અને આ નામથી જ બધા પ્રોગ્રામો કરીએ છીએ.
જી જી. તો અત્યારે જે આ પુસ્તકો વાળું છે એ અભિયાન શું છે એની થોડી માહિતી આપો.
દર વખતે છે ને એક વિચાર આવતો હતો કે ભાઈ હવે પુસ્તકોના ભાવ વધે છે.
જી.
જો સરકારી શાળાઓમાં પુસ્તકો સરકાર આપે છે,
હા, એટલે કઈ પ્રશ્ન નથી એના પૂરતો.
પુસ્તકોનો પ્રશ્ન રહેતો નથી. અને સરકારી શાળાવાળા શિક્ષકો અમારી સાથે જોડાયેલા હોય, કદાચ કોઈ એવા બાળક હોય તો અમે એને આપી શકીએ.
જી.
પણ જે ગાઈડ ને જે બધું આ બધી અપેક્ષિતો ગાઈડ છે, જે ગાઈડ પુસ્તકો છે બધા, અસાઇનમેન્ટ ને બધું, આ ખૂબ મોંઘું છે.
જી.
એટલા માટે પસ્તીમાં ન જાય અને પર્યાવરણ એ બચે, બે વસ્તુ થાય, પસ્તીમાં ન જાય અને આવા યોગ્ય બાળકો સુધી પહોંચે. એના માટે અમે ઉપલેટામાં 5-6 પોઈન્ટ નક્કી કર્યા છે. અહીંયા લોકો પુસ્તકો આપી જાય છે અને પછી બધા પુસ્તકોને અલગ અલગ ગોઠવી અને પાછી જાહેરાત મૂકશું કે હવે જે બાળકોને ખરેખર જરૂરિયાત હોય એ લોકો આવીને લઈ જાઓ.
વાહ. અને આ કેટલા વર્ષથી ચાલે છે હરિભાઈ?
આ પુસ્તક અભિયાન એક જ વર્ષથી કર્યું છે, આ વર્ષથી ચાલુ જ કર્યું છે.
ઓકે, આ વર્ષથી જ શરૂ કર્યું છે. વાહ, ના બહુ સારો વિચાર છે. લોકો આવા પુસ્તકો પસ્તીમાં વેચી દે એના કરતા બીજા બાળકોને પાછા કામ લાગે, બહુ સરસ કામ થાય. પણ કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે?
હા, ખૂબ જ સરસ.
જી.
પછી કેટલાક લોકો એવો ફોન કરે કે ભાઈ અમારે બાળકો નથી, પુસ્તકો નથી, અમે રોકડ રકમ આપશું, તમે પુસ્તકો લઈને આપી દેજો. આવા
<laughs> વાહ વાહ વાહ. એટલે વાત લોકો સુધી પહોંચે છે ને લોકોનો પ્રતિભાવ પણ મળે છે. આ મહત્વની વાત આ છે. બરાબર છે, બહુ સરસ.
અને એક બીજું અભિયાન છે ને અમારું, અમે દર આજુબાજુની નર્સરીઓમાંથી 5-6 હજાર રોપા લઈ આવી
હાજી હાજી.
અને લોકોને રાહત દરે આપીએ.
બરાબર.
કારણ કે સરકારી નર્સરીઓમાં છે ને ઓછા ભાવે રોપા મળતા હોય.
હા હા હા.
ટ્રેક્ટર ભાડું જે હોય આ ચડાવી અને બધું કરું તો 15 રૂપિયાનો કે 12 રૂપિયાનો કે 17 રૂપિયાનો 20 રૂપિયાનો રોપો પડે. અને લોકો 5-10 હજાર રોપા જે લઈ આવે બધા લઈ જાય છે લોકો, એટલે લોકો વાવતા.
વાહ. હા, એ જરૂરી છે, એ જરૂરી છે. બહુ સાચી.
અને દર વર્ષે 2000 જેટલા ચકલી ઘર અમે ભુજથી મગાવી છે. ભુજની ડિઝાઇન ખૂબ સારી છે.
બરાબર.
એક સંસ્થા કરીને છે ત્યાં,
જી.
લોકોના રેફરન્સથી અમે ભુજથી મગાવી છે ને એ ચકલી ઘર માટીનું આવે છે. બજારમાં 100 રૂપિયાનું વેચાતું હોય પણ આપણે 30 રૂપિયામાં આપતા હોય, એટલે લોકો હોંશે હોંશે લઈ જાય ને એટલા બધા ચકલીના ઘર બને. એક આ અભિયાન છે.
બહુ જી જી જી, બહુ સરસ તમે કામકાજ કરી રહ્યા છો ને આવી યુવાનોની ટીમ છે. સૌથી મહત્વની વાત એ છે કે કોરોના કાળમાં જે કામ કર્યું તમે, જોખમી કામ કર્યું અને પછી આ ટીમ બની રહી ને બીજી સેવાકીય પ્રવૃત્તિઓ શરૂ થઈને મિશન અભિમન્યુ એટલે કે આ પુસ્તકોના વિતરણ સુધી આ વાત પહોંચી છે અને બીજી બધી ઘણી બધી પ્રવૃત્તિઓ પણ તમારા દ્વારા થઈ રહી છે. બહુ સરસ મજાની વાત છે ને ઉપલેટાને આવી રીતે ગામે ગામ જો યુવાનો આવી પ્રવૃત્તિ કરતા થાય તો કેવડું મોટું પરિવર્તન આવી શકે. આ બહુ તમારું પ્રેરણાદાયી કામ છે.
સાહેબ, બે વાત રહી ગઈ છે, આપણે લઈ લઈ. હા, કોઈ મા બાપ વગરની જો દીકરી હોય ને તો એના લગ્ન સંપૂર્ણ ખર્ચ અમે કરીને કરી દઈશું.
હાજી. વાહ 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 વાહ
આ વર્ષે એક લગ્ન કર્યા અને એક લગ્ન 2 વર્ષ પહેલા કર્યા, કે જેના મા બાપ નથી એનો સંપૂર્ણ કરિયાવર, લગ્નનો તમામ ખર્ચ બધું ભોગવી અને કરી દે છે.
વાહ વાહ.
પછી અમારી એક સ્કૂલની દીકરી ઝૂંપડપટ્ટીમાં રહેતી હતી અને પ્રશ્ન હતો કે ભાઈ એને ટોયલેટ જવું હોય ને તો એના ઘર પાસે એને ટોયલેટ નતું.
જી. ઓ.
હા, એટલે પછી નક્કી કર્યું કે આ દીકરીને એક આપણે પાકી ઝૂંપડી બનાવી દઈ અને ટોયલેટ બાથરૂમ સહિત પાકી ઝૂંપડી બનાવી દઈ.
જી.
એટલે Facebook માં પોસ્ટ મૂકી કે ભાઈ મારે આ દીકરી માટે એક ઝૂંપડી પાકી બનાવી છે.
હાજી.
સરસ એક રૂમ, ટોયલેટ, બાથરૂમ, ફળિયું, ડેલો, કલર બધું કરીને હાઈ ક્લાસ મકાન એનું બની ગયું. આવા 3 મકાનો, 3 દીકરીઓના મકાનો બનાવ્યા
અરે વાહ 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 હરીભાઈ, બહુ સરસ કામ થયું આ, બહુ સરસ.
અને એક પણ રૂપિયો કોઈ પાસે ફોન કરીને માંગ્યો નથી. માત્ર Facebook ની પોસ્ટ જોઈને એ લોકો ફોન કરે કે અમારે એટલા દેવા છે. અમે કોઈ પાસે ફંડ માંગતા નથી, લોકો આપે છે.
જી, બહુ સરસ, બહુ સરસ. ના, એટલે આ સરસ કામ જ એવું સરસ થઈ રહ્યું છે કે લોકોને પ્રેરણા મળે, લોકોને એમ થાય કે આપણે પણ આમાં જોડાઈએ. એટલે બહુ જી, તમારી ટીમ દ્વારા બહુ સરસ કામ થઈ રહ્યું છે હરીભાઈ, તમને ખૂબ ખૂબ અભિનંદન.
હા,
તમે અમારી સાથે જોડાયા અને આવી સરસ મજાની પ્રવૃત્તિઓની વાત કરી. ખૂબ ખૂબ આભાર. Thank you.
આભાર છે.
જી.